અમરેલી જિલ્લાના નાવલીને કિનારે 400 વર્ષ જૂનું મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર નાના મોટા વેપારીઓના આસ્થાનું કેન્દ્ર છે. આ તમામ વેપારીઓ પોતાના વેપાર ધંધા શરૂ કરતા પહેલા રિદ્ધિ સિદ્ધિના મહાદેવ મંદિરે માથું ટેકવવા આવે છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે પણ લોકો મોટી સંખ્યામાં મંદિરે દર્શનાર્થે આવી રહ્યા છે.
રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિર જે બે શિવલિંગ સ્વયંભૂ શિવલિંગ છે, જે સમગ્ર ગુજરાતમાં સાવરકુંડલા સિવાય કે એક થાળામાં બે શિવલિંગ નથી અને એક થાળામાં બે શિવલિંગ રાખવામાં ન આવે એટલે તેની માટે શાળિગ્રામ ભગવાન રાખવામાં આવેલા છે. અને અહીંયા હજારો ભક્તો અહીંયા દર્શનનો લાભ લેવા પણ આવે છે. અને હાલમાં જૂના લોકો રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવને જૂના મહાદેવ તરીકે ઓળખે છે.
વડીલો પાસે જાણ્યું તો એમાં લગભગ 727 વર્ષ જૂનું અમારું આ સાવરકુંડલાનું રિદ્ધિ સિદ્ધિનાથ મંદિર છે. સામાન્ય રીતે શિવાલયની અંદર એક જ શિવલિંગ હોય છે, પરંતુ અહીંયા બે શિવલિંગ અને એક શાલિગ્રામ આમાં બિરાજમાન છે. એટલા માટે પણ લોકોની એના ઉપર ખૂબ મોટી આસ્થા છે. ખાસ કરીને જલાભિષેક કરવા, પૂજા કરવા માટે સાવરકુંડલાના લોકો શિવભક્તો આવતા હોય છે.
અમે શ્રાવણ મહિના પૂરતું રોજ તો આવીએ છીએ, પણ અમે બાપ દાદા વખતથી, વડીલોથી, નાનપણથી અહીંયા આવીએ છીએ અને ખૂબ જ આસ્થા સાથે અહીંયા દાદાની પૂજા અર્ચના કરી છે અને ખૂબ જ આસ્થા છે આ મંદિર ઉપર.